જય વડવા, જય માતાજી, જય માતાજી ડાયરા ને જય હો, જય હો ભાઈ ભાઈ.
હા, જય બદવાળા દેવ, જય મુરલીધર ખોખરભાઈ.
લોક સાહિત્ય સુર સંગીતમાં બધા વાલાજનોને, બધાય મારા સ્નેહ મિત્ર જે અતિ વાલા છે બધાય, અને બહુ સરસ મજાનું ગાય છે. સરસ બધાની માં ભગવતીએ જુદી જુદી પ્રકારની કલા આપી છે અને એમાં બધાય રંગમાં રંગ પૂરે છે. અને આપણી તો ભારતની આ ગૌરવ, આપણે તો ગૌરવ લેવું જોઈએ કે આવું આપણને મા ભગવતીએ આપણને આપ્યું છે, કારણ કે આજકાલમાં તો બહુ બધું હાલે છે. એટલે બધાય જે ખોખડ બાપુ છે, માણીગર મોરલો અમારો, અને દાઢવાળો હાવજ જે કમલેશ બાપુ છે, તેમજ સંજયભાઈ. ગરુંબે મોર જંગુરિયા મેલ થડકે માઢા, વરખારી વીણવા રત આયો જોને ઘઘુબી અસાઢા. તો આઠ મહિનો આવતો ને જ્યારે મોરલા ટંકારા કરતા હોય તો આજની રાતમાં અમારો મોરલો ક્યાં છે? ગાંડી ગીરનો લીલુડી અમારો ખોખડ રાયકા વાલા, આવો આવો માણીગર મોરલા, મારા વાલા આવો.
પણ આપે ધરાળા કાઢિયા, આપે ધરાળા કાઢિયા વાદળ સમુખી બીચ, પણ માર રુદાને રાણો હાંભર્યો. એ ઈ તો આવી જોની અષાઢી બીજ.
જય હો, જય બદવાળા દેવ. વાહ ખોખરભાઈ, તમારી મોજ, સરસ સરસ.
હા, ડાયરાની મોજ, હા, લોક સાહિત્ય સુર સંગીત ડાયરાની મોજ, જય હો, જય હો, થાવા દ્યો.
પણ તમે આવી નિયમે આવીને ઉતારો કર્યો. અરે યા તો જબર વસીલો જો, પણ એ તો કમાણ કમાણ કરું એ જોન કોઈ, આ તો પાદર તમારું જ પોરહા. પણ હતું એ બધું હારી બેઠો. હે બોલો ખાજીનો બેઠો કોઈ, એ કમાન કમાન એ ગારું કોઈ, એ તો પાદર તારું પોરહા। તોય ચલક ચલક સરોવર જલ છલકત સલક સલક સરોવર જલ છલકત સરિતા સલીન ચૂજે ધન બરન બસત મરકટ મન નૂતન સુતન ઝણગાર સજે રે। ઓય રોમ ઝુમ રોમ ઝુમ બરકટ બરકા ઘરર ઘરર ઘન ગો ગજર જીર ઘરર ઘરર ઘન ઘોર ગજે। તોય જણ રણ જણ જણ પદ જાંજર જણકત જણ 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 પદ જાંજર જણકત ઠણકત જાંજર ઠીક ટણકે ક્યાં તો કડડ કડડ યબ હોત કડા કણ દણ દણ ગિરિવર શિખર જરે। ઓય રોમ ઝુમ રોમ ઝુમ બરકટ બરકા ઘરર ઘરર ઘન ઘોર ગજર જીર ઘરર ઘરર ઘન ઘોર ગજે।
જય હો, જય બટવાળા દેવ. વાહ ખોખરભાઈ, તમારી મોજ સરસ સરસ.
કોણ હાવજ તો ખબર છે? કમલેશ બાપુ હાવજ છે હો અમારો. અને માણીગર અમારો ખોખડ બાપ મોરલો ગીરનો. હે પણ ટોડે મોરટે હું કિયા અને આ તો વાદળ ઝમકી વીજ, પણ મારા રુદાને રુદાને આસુર સંગીત સાંભળ્યું. અરે રે એ તો આવ્યું ઉડતું ઉડતું. હે એવું લોક સાહિત્ય સુર સંગીત લાવ્યા અમારા ખોખડ રાય કાજી. એવું લોક સાહિત્ય સુર સંગીત લાવ્યા અમારા ખોખડ રાય કાજી. એ ડુંગરાયું પર ઢોરા સારતા ગાયું નીકળતા ગોવાળી, હે આકાશે વાદળી ભાળીને એ દુહાએ ફટકારતા, કોયલ જેવો મોર જેવો રાગ બનાવી દુનિયામાં સંભળાવતા. હે એવું લોક સાહિત્ય સુર સંગીતમાં અમારા ખોખડ રાય કાજી.
જય હો, જય હો ડાયરાની મોજ ભાઈ ભાઈ. હા રાજભા ઝાલા, હા હા બાપ ગાંડી ગીરનો ડાલા મતો આવત ભાઈ ભાઈ. વાહ રાજભાઈ વાહ.
ભાઈ ભાઈ રાજભાની મોજ જય હો જય હો.
હા મારો બાપ, હા મારો માણીગર મોરલો ખોખડભાઈ, ખોખડભાઈ જય હો બાપ, જય હો વાલા, જય હો. એ માણીગર મોરલા રે, એ ખોખડભાઈ માણીગર મોરલા રે, એ તારા ટંકે મેં ગન ઘોર્યા, એ પણ તારા રંગની પીસીએ એ તારા દુહા રાગની પાછળ આ બધાય લોક સાહિત્ય સુરજોને ડોયલા માણીગર મોરલા રે. એ ખોખડ બાપુ માણીગર મોરલા રે. એ તમારા લોક સાહિત્ય સુર સંગીત ઉપર બધાય ડોયલા. એ તમારા લોક સાહિત્ય સુર સંગીત ઉપર બધાય ડોયલા. હા મારો માણીગર મોરલો, હા મારો બાપ, જય હો જય હો બાપ.
હા, ડાયરાની મોજ, હા, લોક સાહિત્ય સુર સંગીત ડાયરાની મોજ, જય હો જય હો, થવા દ્યો.
મિત્ર જય માતાજી. અને આપણો આ લોક સાહિત્ય સુર સંગીત જે અમારો માણીગર મોરલો ખોખડ રાયકાએ જે સ્થાપિત કર્યું છે, બહુ સરસ મજાનું. આમાં તમને ધાર્મિક આપણી પરંપરાનું જૂનું જે સંસ્કૃતિ આપણે જે પહેલાં જે આપણા વડવાળોના વખતમાં અથવા તો વડીલોના વખતમાં જે પુરાણી ભજન, સંતવાણી, લોકગીત, સાહિત્ય તેમજ દુહા, આ તે ઘણું બધું એ આપણા લોક સાહિત્ય સુર સંગીતમાં આપણને બધું સાંભળવા મળે છે. તો કઈ કારણે સાંભળવા મળે છે કે આવા વ્યક્તિ જે અમારો માણીગર મોરલો ખોખડ રાયકા, એમણે આ વિચાર લઈ અને લોક સાહિત્ય સુર સંગીતને સ્થાપિત કર્યું. ત્યારથી આપણે બધાએ હળી મળી અને ભારુની ઘોડે એકબીજાનો પ્રેમ ભાવ લાગણી ખૂબ જ એકબીજાને આપણે ચાહીએ છીએ અને અઢળક પ્રેમ આપીએ છીએ એકબીજાને. તો પેટથી પ્રસિદ્ધ પુત્રમાં હોઈ શકે કે જેવા મા બાપના ગુણ હોય એવા પુત્રમાં હોય, તો એના મા બાપ કેવા છે, તો એના પિતા કેવા છે, એની જનતાઓ કેવી છે, તો આવા ગુણ મળતા હોય ને. તો આપણે જે ખોખડ રાયકા છે એમના પિતાશ્રી ધોહા આપા, એના જે ગુણની વાત આપણે રચના કરવાની છે કે એના ગુણ કેવા હતા, એનામાં ગુણ હતા ત્યારે એના પુત્રમાં આવ્યા છે અને આપણે એકબીજાને હળી મળીને ભેગા કર્યા છે. તો કહા આપાને આપણે લડાવીએ. અરે કરમટા કુળ તણી અને તું રાખી બેઠો ઈ રીત, પણ ભૂલા ભૂલા બધા ભવભીત. અરે રે ઘણી વાતમાં ગોહલા, હે કોક જાઓ મોટા ઝીંઝુડા બોલો પાઘડી વાળો પરખાય. કોક જાઓ મોટા ઝીંઝુડા બોલો પાઘડી વાળો પરખાય.
એ ખતીલો એ છે ખોડા તણવા તળિયુંમાં ગુણ ગાય, કર્મી છે કરમ ટોકેવો, એ ગોહો આપો મળવા જેવો. કર્મી છે કરમ ટોકેવો, એ ગોહો આપો મળવા જેવો. પણ પાઘડી પાઘડી હાલી પરદેશ અને ભૂલી ગયા ઈ પરવેશ, પણ તે હાંસવી હાંસવી એક ટેક, અરે રે એને ઘરણાઈ રૂપે ગોહલા. હે આવકાર માઈ ઊણો નઈને પ્રેમથી જમાડે પકવાન. આવકાર માઈ ઊણો નઈને પ્રેમથી જમાડે પકવાન. એ ભાવ રાખે ઈ બારું હમો જાણે, ભૂલાવી દે ઈ બાન વિવેકી વિરલો જેવો, એ ગોપ ગોહો આપ મળવા જેવો. વિવેકી વિરલો એવો, એ ગોહો આપ મળવા જેવો. પણ બાપ દાદાના ઈ બિરદને અન જાલને ઈ રાખજે, પણ આવા આવા માનવી મળે, અરે રે એને ગણી ખમાઉં ગોહલા. હે પોર્ણલા માંગતીમાં પોરહીલો ગણો મેં માન આવી રાજી થાય. પ્રોણ લાગતીમાં પોરહીલો ઘણો મેં માન આવે રાજી થાય. અ હરખ ને હેતથી એવો બળ જોઈ બળાય માનવ એવો કર્મી કેવો, એ ગોહો આપો જોયા જેવો. માનવ એક કર્મી કેવો, એ ગોહો આપો મળવા જેવો. પણ સમજણ સમજણ ઘણી સારી અને સારા બિરદ ખોડાઈ તણા, પણ જો માનવી માનવી મળવા જાવ, અરે રે એક દી જરૂર જ મોટા ઝીંઝુડા. એ સાહિત્ય તણી સંગત ને એવી વાતો કરે છે વીર. સાહિત્ય તણી સંગત ને એવી વાતો કરે છે વીર.
અબણ ઘણો પણ એકલો અમીર, પીવે લોકવાણી ના નીર, કર્મી કરમ ટોકેવો ઈ ઝીંઝુડે જોયા જેવો. કર્મી કરમ ટોકેવો ઈ ઝીંઝુડે જોયા જેવો. હે કોક જાવ મોટા ઝીંઝુડા બોલો પાઘડી વાળો પરખાય. કોક જાવ મોટા ઝીંઝુડા બોલો પાઘડી વાળો પરખાય. એ કતિલો એસે ખોડા તણો વાતડિયુંમાં ગુણ ગાય, કર્મી છે કરમ ટોકેવો એ ગોહ આપ મળવા જેવો. કર્મી છે કરમ ટોકેવો એ ગોહ આપો મળવા જેવો. જય માતાજી, જય વડવાળા, જય મુરલીધર, જય ઠાકોર ધણી.
ભલે મોટા ઝીંઝુડાના હાવજ ભલે બાપ તમને ખમા, માં મોગલ માં ખીમજની મારા વડવાળા ઠાકર બાપ તમને ખમા. વાહ મારા વિહામાં વાહ, ભલે ભલે. પ્રકાશ ભુવાજીના જય ખીમત જય ખીમત, જય વડવાડી મણિધર માં મોગલ, જય વડવાળા ઠાકર બાપ. ભલે મારો બાપલિયો ભલે, ભલે મારો બાપલિયો ભલે, વાહ મારો હાવજ ભલે, મારું રતન વાહ, મારી સમાજનું રતન બાપ ભલે, મારી નાત વિહોતર ભલે બાપ ભલે. એ ખમા તમને મારા બાપ, વારી જાઉં બાપ તમારા પર. વાહ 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 વાહ, જય હો બાપ જય હો. એ મારા બાપુલી વડવાળો ઠાકર ગોગો મહારાજ, મારી કુળની દેવી ખીમજ તમને ખૂબ ખૂબ આગળ વધારે, ખૂબ ખૂબ તમે પ્રગતિ કરો બાપ. પ્રકાશ ભુવાજીને એવા અંતરથી આશીર્વાદ છે હો બાપ. ભલે મારો બાપુલી બાપ ખમા તમને. વાહ વાહ, જય હો. અમારા ગ્રુપમાં પધાર્યા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર બાપ આભાર, જય હો. એ જય ખીમત જય ખીમત બાપ, જય ખીમત તમને બાપ, જય ખીમત, જય માતાજી જય માતાજી. વાહ કરમટા સાહેબ વાહ, ભલે ભલે જીઓ.